હરિયાણાના ભિવાનીમાં શિષ્યે ગુરુની હત્યા કરી દીધી સિંહાસનની લાલચમાં. પહેલા ગુરુનું અપહરણ કર્યું, ત્યારબાદ ગળું દબાવી અને તેની હત્યા કરી અને ગુરુની લાશને નહેરમાં ફેંકી દીધી. સમગ્ર તપાસ જ્યારે સીઆઈએ કરી ત્યારે રોહતકમાંથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ તેની કડક પૂછપરછ કરતા સમગ્ર વિગત તેને જણાવી. ત્યારે Our Rajkotમાં આજની સ્ટોરીમાં વાત કરીશું કઈ રીતે શિષ્યએ ગુરુની સૌપ્રથમ અપહરણ કરી અને ત્યારબાદ તેની હત્યા નિપજાવી અને લાશને સગે વગે કરવા માટે નહેરમાં ફેંકી દીધી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આ ઘટના જે છે તે હરિયાણાના ભિવાનીના નાંગલ ગામની છે કે જ્યાં શ્રીનાથ ડેરાના મહંત યોગી ચંબનાથના અપહરણ અને હત્યા કેસમાં સીઆઈએ રોહતક સ્થિત બે આરોપીઓની ધરપકડ કરી છે. સમગ્ર ઘટના જો આપણે જોઈએ હત્યાથી લઈ અને ધરપકડ સુધીની, તો 5 ઓક્ટોબરના રોજ નાંગલ ગામના સરપંચ દ્વારા એક ફરિયાદ છે તે નોંધાવવામાં આવી હતી અને આ ફરિયાદમાં તેમને કહ્યું હતું કે અમારા ગામથી થોડે દૂર જે ડેરો આવેલો છે ત્યાંના મહંત જે ચંબનાથ છે તેમનું અપહરણ થયું છે, તેઓ લાપતા છે. ત્યારે સમગ્ર જે ફરિયાદ હતી તેને લઈને મહંતને શોધવા માટે પોલીસે સૌપ્રથમ છે તે તપાસ શરૂ કરી. ત્યારબાદ આ તપાસ જે છે એ સીઆઈએને સોંપવામાં આવી. સીઆઈએ તમામ જે નંબર્સ છે, મોબાઈલ ફોન છે તેને ટ્રેસ કર્યા અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરતા તેમને રોહતકમાંથી બે આરોપીઓની ધરપકડ કરી, બે શખ્સોની અટકાયત કરી અને જ્યારે તેમની કડક પૂછપરછ કરવામાં આવી ત્યારે તેમને જણાવ્યું કે અમે જે મહંત છે ચંબનાથ એનું પહેલા અપહરણ કર્યું હતું, કેમ કે અમે ત્યાં જતા હતા અને એમના આશ્રમની અને વૈભવી લાઈફસ્ટાઈલ જોઈ અને અમે લલચાઈ ગયા હતા. ત્યારબાદ તેમને અમે શિષ્ય બનવાનું કહ્યું, પરંતુ તેઓ કોઈને શિષ્ય બનાવતા નહોતા, એટલે એમને હટાવવું એ જ અમારા માટે જરૂરી હતું. એટલે અમે ત્યારબાદ હત્યાનો પ્લાન બનાવ્યો. સૌપ્રથમ તેમનું અપહરણ કર્યું, ગળું દબાવી અને તેમની હત્યા કરી નાખી અને તે પછી તેને નહેરમાં ફેંકી દીધી. સમગ્ર વિગતો મળ્યા બાદ પોલીસ દ્વારા છે તે નહેરમાં તપાસ કરવામાં આવી કે જ્યાંથી મહંત જે યોગી હતા ચંબનાથ તેમની જે લાશ છે તે મળી આવી હતી. ત્યારબાદ સીઆઈએ દ્વારા છે તે નાંગલના સરપંચ જે કુલદીપ છે તેમને આ લાશ સોંપવામાં આવી હતી અને રવિવારે જે મહંત છે Yogi Chambanath તેમને સમાધિ પણ આપવામાં આવી હતી. ઘણા સમયો પહેલા આપણે છે તે આવા સમાચારો જોવા ન મળતા, ઝઘડાઓ થતા, હત્યાઓ થતી તો તે સાંસારિક જીવનમાં રહેતા જે લોકો છે તેમના આવા બનાવો સામે આવતા હતા. પરંતુ એક કરુણતા કહેવાય કે છેલ્લા ઘણા બધા સમયથી હવે એવા સમાચારો પણ સામે મળે છે કે જેને મોહ માયા ત્યાગી દીધી હોય છે એવા સાધુ સંતો પણ અને એવા શિષ્યો પણ જે મિલકતો હોય છે એને હાંસલ કરવા માટે આવી રીતે રક્તરંજિત ખેલ ખેલતા હોય છે અને પ્લાન ઘડી અને પોતાના જ ગુરુની હત્યા નિપજાવતા હોય છે. આ સમગ્ર સ્ટોરીને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.